રિક્ષા એસોસિએશન દાહોદ દ્વારા બાબા સાહેબ આંબેડકર ચોક પર સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પમાલા અર્પણ કરી પંચોતેરમાં સંવિધાન દિવસની કરી ઉજવણી. ભારતનું બંધારણ ભારત દેશનો સર્વોચ્ચ કાયદો છે. ભારત ગણરાજ્યમાં ભારતના બંધારણ મુજબ શાસન વ્યવસ્થા ચાલે છે. ભારતનું આ બંધારણ બંધારણ સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે પસાર થયું અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે લાગુ કરવામાં આવ્યું. છવ્વીસ જાન્યુઆરીનો દિવસ ભારતમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. મૂળ અપનાવાયેલા બંધારણમાં બાવીસ ભાગો, ત્રણસો પંચાણું અનુચ્છેદ અને આઠ અનુસૂચિઓ હતી, જેમાં બંધારણીય સુધારા દ્વારા વખતો વખત ફેરફાર કરવામાં આવેલ છે. ભારતનું બંધારણ સૌથી લાંબુ લેખિત બંધારણ છે. ભારતના બંધારણમાં સેક્યુલર, ધર્મનિરપેક્ષ અને સોશિયાલિસ્ટ સમાજવાદ શબ્દોનો ઉમેરો ઓગણીસો છોતેરની ભારતીય કટોકટી દરમિયાન બેતાળીસમાં સુધારા વખતે કરવામાં આવ્યો. ભારતનું બંધારણ કલમ ત્રણસો સિત્તેર મુજબ જમ્મુ અને કાશ્મીરમાં લાગુ પડતું ન હતું, જેમાં બે હજાર વીસમાં સુધારો કરાતા તે હવે સમગ્ર ભારતમાં લાગુ પડે છે. જેમાં આજરોજ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બાબા સાહેબ આંબેડકર ચોક, દાહોદ ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર રિક્ષા એસોસિએશન દાહોદ દ્વારા પુષ્પમાલા અર્પણ કરી પંચોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.